જો હોંડિયા એક નંબર. અને આ જવળમાં હોંડિયા ભાઈ છે ને, જેને ખાવાય ને ખાવા આવજો અને લેજો. હું લેવા ખબર ભરેલા છે, ભરેલા. એ જવો તો ખરા મારા વાલા, બેટરી લઈને જાય હોય દાદા રે હોય બાપા રે. કેમ છે કાકડું એ? ઓહ, એ રાતે ઝૂમ કરી તો એ નો રેળે, એટલે એ બત્તીમાં ખાસિયત હોય હો ફેમિલી. તમને કેમ લાગે મારા વાલા?
એકલાવ એક નંગ લેફ્ટી.
એ કે હું તે કિલો મેકલાવા પડે.
વાહ, કરી જાય હો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આજે જઈએ છીએ આપણે નવું બંદર નાખવા. અત્યારે પકડવાનું છે પેલા મચ્છી, પછી નાખવાનું છે નવું બંદર. અને બે જણા તમે આગળ કન્ટિન્યુ જોઈ શકતા છો, હાલા જાય છે ને. આપણી પાસે મસ્ત મજાની મસ્ત નાની કડી બત્તી છે ને ઠંડી મારા વાલા. આજમાં ખાવરો ઉડ્યો છે, એટલે કે દરિયામાં પવન આવે ને, આ બાજુથી પવન આવે દરિયામાં. ઓ અને વાદળા ને વાદળા ને ભાઈ ખતરનાક નજારો એક નંબર થઈ ગયેલો વાદળા જેવો અને ઠંડો પવન એ દુનિયાનો છે. તો અમે છે ને આજથી બંદર નાખવાનું શરૂઆત કરી છે. કેટલા દીએ નખાઈ રહી તમને બધું જાણવાનું જોવા મળશે. પછી અત્યારે રાતે આપણે મચ્છી પકડવાની છે, તો એ હું મચ્છી આવે બંદરની અંદર નાખેલું છે, એ જાળ નાખેલો છે, એ જાળની અંદર હું મચ્છી આવે એ જોવાનું છે. અંધારું થઈ જાય ને પછી શાક લાટ આવે લે તો એટલે છે ને જઈ જલ્દી અને લગભગ તમને ઝાઝુ ઝાઝુ લાટ લાટ મચ્છી આવે ને ઈ દેખાડી મજા આવે છે. કન્ટિન્યુ રહે. આપણે પૂગી ગયા જાળે, જાળે પૂગી જાય તો થોડી ઠંડી ઉડી ગઈ અને પાણીમાં ગળ્યા તા પાછી સડી ગઈ. હવે તમે જુઓ આમ આવી રીતે મચ્છી પકડવાની છે અને પવન એટલો ફાસ્ટ છે ને, એટલો ફાસ્ટ છે ને કે એની વાત ન પૂછો. જાળે આમ જુઓ અવળું થઈ ગયું હાવ. પવન ઓલી સાઈડ આવે કે આમ છુમ કરતા અવળું થઈ ગયું. પણ આપણે જે આવે એ મચ્છી પકડવાની છે ને તમને બધી બતાવવાની છે. એટલે અત્યારનો અત્યારે ખાલી વીડિયો નથી હો, વીડિયો સવારનો અહીંથી આવવાનો છે, કાલ સાંજનો આવશે કદાચ, બે ત્રણ ટાઈમનો વીડિયો આવશે, તમને બધાને જોવાની મજા આવશે. બંધણ નાખવાનું છે આજુ બધું એ બતાવીશું કેવી રીતે નાખવું નવું જાળ એ હતી. અને હોંડ જઈને તો થાપ થવા મળી. જોવો ને, આવ્યો હો ભાઈ, આવ્યો ને, આવ્યો આવ્યો આવ્યો. જુઓ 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 તમે જુઓ ખાલી. અને આપણે સંજુ સેમસંગની બત્તી શરૂ છે, તમને આમાં એની ટીલડી બતાવી. જો જો હલ આમ જુઓ તમે, આ સંજુભાઈ સેમસંગ બત્તી કરો દેખાડો. સેવિકા બત્તી છે, એક નંબર બળે, પણ તોય તેની
સાસી ખૂટી ગયો એટલે તમે કરતા હેડો પાડે.
લે બોલો, ચાર્જિંગ ખૂટી ગયો ને એટલે ભાઈ, નકર આ બત્તી કરતા એની બત્તી બળે એમ કેવું છે એનું. હવે હાસું હોય કે ખોટું કઈ ખબર નથી, પણ હવે પકડી મચ્છી અને તમને બતાવતા પણ જઈ. હાલો ઠલવી દઈએ હતી. જુઓ વાહ ભાઈ કેમ છે હોંડિયા, જુઓ તો ખરા તમે યાર. અને હજી તો આવા કેટલે આવે ને કેટલા પકડી એનું કઈ નક્કી જ નથી, તો ફટાફટ પકડવાનું શરૂ છે. <coughs> વાહ થાય થઈ ગયું થાય. <coughs> થોડોક કચરો આ બધું જરા બધું મિક્સમાં આવે છે, પકડતા રહી અને બતાવતા રહી. ઓહો ગાઈસ, તમે જોવો પાળો થઈ ગયો પાળો. અહીં ઠેઠ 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 અહીંયા લગાડ. જુઓ જુઓ જુઓ, અહીં તો મેન ખોલે નથી પી ગયા, અહીં તો મેન ખોલે જાવ એટલે ડબલ આવશે, તમને લાગશે વાર પણ આવશે, મજા જોવાની હોય યાર. અને જાળ કેટલું ફાટી ગયું, લ્યો કરિયાથી જાળ ફાટે, શું કરવું આમ જોવો તો ખરા. આ મારા હાળી અહીંયા હાંધેલું હતું તોય ફાટી ગયું, સોયત્રા કરી લેતા બંધણે મોજો થઈ રહી કે. જુઓ આમ જુઓ કેટલા હુંજે છે, તમને કોઈ નહીં બતાવી. જુઓ ઓહો પકડો, હવે મોજો આવે પાણી આવે એમ હતું, મોજો આવી જાય કે એટલે શાક ન હરું રહે. પાણી જો આમ જવું જોઈએ, જો આમ તો પકડે લાગ્યા. જો હજી છે આ બાજુ, હજી આ બાજુ છે. વાલા.
આવી રીતના પકડવાના છે ભાઈ. પછી ઠંડી તો છે ગજબ, પાણી પાછું ટાઢું એવું અને મોજા એવા. ઓક્ટોબસનું બસું આવ્યું જો જો. અમારે રેસીપી બનાવી ઓક્ટોબસની, પણ લાટ ઓક્ટોબસ આવે તો બનાવી ને. શું કરવું પછી એ? અને ફોન જો આવ્યું ટાઈગર જેવું, જોવો કરકાબલું. વાહ વાહ, એ ખતરનાક, સરસ, એક નંબર. આ બાપા.
ટાઈગર.
અને મેન ખોલે પોગી દઈએ આગળ. હાલો પોગી દઈએ, પોગી જા. એ જોવો પોગી જાય જો.
ઓ.
આ ઓલી બાજુ જરીક. આ જો હવે મેન ખોલવાનું કામ શરૂ થયું છે. તમે જોઈ શકતા છો મિત્રો, આ થાપ થઈ ગયેલી છે અને ખોલીમાં કાંઈ નહોતું નાગડે. જોવો કેટલા બધા હોંડી આવી જાય. ઓ my God, ઓ તારીખે જોવો બસ ઠલવો. સો ગાઈસ, હજી પાણી થોડું વધારે છે એટલે તો ઓછા આવ્યા, બાકી તો લાટા ઓ બાપા, પાણી ટાઢું ર ર ર. જો હોંડિયા એક નંબર. અને આ જવળમાં હોંડિયા ભાઈ છે ને, જેને ખાવાય ને ખાવા આવજો અને લેજો. હું લેવા ખબર, ભરેલા છે ભરેલા, ખાલી જરાય નહીં લેતો. લીધો આ બે જણા આમ એક ઘુમડો આમ ઠેઠ જઈને અહીંયા, એટલે કે ઉભા રહો તમને બતાવી દઉં. એ જો અહીંયા ઠેઠ જઈને કરતા નાઈસી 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 ઠેઠ અહીંયા પૂગી ગયા. અહીંયા સુધી પકડી લીધું અને ડોલ મેં કીધું મેં કહી જાઓ તમે બે જાઓ પાછા ઓલી પેલા પકડતા આવો. અને અહીંયા જો આમાં એક કાગડો આવેલો છે, પણ એ લે કાગડો તો તે ખતાઈ ગયો ગાઈસ, અંદર છે, ઉભા રહો અહીં જરો. હાથ તરીકે કેમ છે કાગડો જોવો ગાઈસ, આને કહેવાય કાગડા. અને આવી રીતનો કાગડો આવે છે કંઈક, તમે જુઓ કેમ છે કાગડો એ. ઓહ એ રાતે ઝૂમ કરી તો એ નો રેળે, એટલે એ બત્તીમાં ખાસિયત હોય હો ફેમિલી. તમને કેમ લાગે મારા વાલા? ઉભા રહેજો આપણે જોઈ, અહીંયા જોઈ લઈ. અહીંયા ઝૂમ કરી તો શું થાય? વાહ, આ બત્તીના કારણે ઝૂમ થાય, નકર છે રાતનું ઝૂમ કરીને તો ફેક કરતાનો. એટલે પણ આ બત્તીમાં સાંધો તો જો પડે. ઓ my God, જુઓ તમે કેટલું મસ્ત જોડું પડે. ઓ તારીખે ખરેખર પૈસા વસૂલ છે. તમને કોઈ નહીં ખબર આ કેટલી બળે, એ મને ખબર છે. ગજબની બળે, નેક્સ્ટ લેવલની. આ લેજો, 2000ની આવી મારે, 1800 ને નહીં 1950 રૂપિયાની આવી, એટલે 2000 જ કિંમત છે 100% તો પછી કંઈ ખબર નથી મને. બાકી આ છે ઓક્ટોબસ, ઓક્ટોબસનું બસું છે ખતરનાક. એની આગળ તો કંઈક જીવડો ગળી ગયો હતો, પણ કઈ નહીં. હાલો ભાઈ, આવી રીતનું શાક આવ્યું છે ને શાક પકડીએ અને પછી તમને લગભગ જાદામાં જાદી અપડેટ આપશું. પણ શું આપશું કાંઈકનું કંઈક. હાલો મજા આવી. મસ્તનો એક ઝીંગો આવી ગયો. અમે ઝાડ જોતા જોતા ભાગ્યા, બંધન જોતા જોતા ઝાડ જોતા ભાગ્યા, ઝીંગો આવી ગયો. તો બોલી ઝાડ જોતા રહીએ અને રહી પાછા ઘરે શાક લેવા. તો નહીં મારા વાલા, અમે જ્યાં ઘરે હોંડિયા વેચી લેખા 150 હોંડિયા થયા, એટલે કે 750 ગ્રામ, 500, 600, 700 ને 750 ગ્રામ ઝીંગા આવી ગયા. અને હવે જાય છે ઝાડ નાખવા. કાંઈ લે ઝાડ નાખવા જાય ને?
હા. હા હા, નહીં બંદર નાખવા જઈએ.
હા હા, બંધન રાતના આમ જો નવું ઝાડ નાખવાનું છે, એટલે કે બંધન નવું બંધન રાતનું નાખશું, રાત બુઢું નાખશું તેવા થાય. દિવસે ખાલી થતું નથી, પણ તોય તે દિવસે થોડું ઘણું નખાય ને અત્યારે જલ્દી નખાઈ નાખશું. પાણી આવે ને ત્યાં સુધી મહેનત કન્ટિન્યુ ના કરવાની છે કા?
હા.
તો જલ્દી થઈ ચાલે. તો ગાઈસ, તો ખીલા મારવાનું શરૂ થઈ ગયું છે. આવી રીતના ખીલા મારી, પણ ખીલા ન થતા એમ નહીં ગાઈસ. મારો મારો, મેકો મેકો, બસ લ્યો નીકળી.
જો તમને હું ખીલા બતાવું, આમ તો જુઓ. ઓ my God, હંધાઈ વળી ગયા ને હંધાઈ ઉષા પીડ્યા. લ્યો બોલો, એ કઈ જાતો જ નહીં. શું કરવું? કોમેન્ટ કરો જલ્દી, ખીલા નાખવા માટે શું કરવું? એટલે ઓલી નાની ગ્રેલ લાવીને વોલ પાડી દેવો હો ભાઈ. ઇલેક્ટ્રિક ને આવતી નાની એવી ઈવડી તાપ નીકળી ગયો. બોલો હવે એક જો વોચ તરીકે કાંઈ લી.
હા, અહીંયા ખેલા બહુ જાય નહીં એવું છે.
અમારે સદુભાઈ સેમસમી આવી જશે અહીંયા.
પાકલ છે કે?
આમ ત્યાં વહી ગયો, આમ બંધણ પાસે રાખો, આમ હરિયાની વાહે રે પાછી લ્યો. સંજય જા જલ્દી, ઓલા આપણે હરિયા તીન તણાય હરિયા ઓલા આપણે છોટી કોઈ તારી કામ તરા હું જાય પાછું કઈ નક્કી છોડવું હોય. એટલે યથાવત રાતનું તો રાતનું કામ શરૂ છે. ઓલા આપણે લાગતા ઈ એટલે પી ગયા નાખતા નાખતા કાંઈ.
હા,
અને કેટલા વાગી જા કીધું?
ખેલા બહુ હાલતા નથી કે વારે.
9:21 થઈ ગઈ રાતના ઓજ તારીખે તોય નાખી છે. અને ખીલા છે ને ગળતા જ નથી, શું કરવું બોલો? એ ફેંક છે એલા ધ્યાન રાખશે. આમ જુઓ તમે કેમ કેમ નાખે કેમ, એટલે જાતા જ નહીં, કોઈથી જાય જ નહીં. એટલી પાકલ કાઢી છે ને આ હોય એવી પાકલ, ઓહો હો પાકલ પોપિયો કહેવાય ને એવી. જુઓ વળી ગયો, લ્યો બસ પૂરું. ટક ટક કરતા તો ખીલે વળી જાય, ખીલે મારી ઘરે ડુપ્લિકેટ લાગે એવું લાગે, કોને ખબર હવે શું થયું. બસ થઈ ગયું. જુઓ તો ખરા, એમ નહીં આવા ખીલા મારી ખીલા તો રે એ બે લોડ આવશે તો એને પટ્ટ કરતો નીકળી જાય. કાંઈ કાંઈ વાંધો નહીં ગાઈસ, જોઈએ હવે અને ફિટ કરીએ છીએ બહાટી ધબધબાટી.
હા,
પછી આગળ ઘડીક થાત પાણી આવી જાય, એ ખીલો વળી ગયો. લ્યો બોલો, એક સેકન્ડમાં ટક ટક થતા વળી જાય.
તો ભાઈ બાજુ થાય
ચાલો તો કામ શરૂ છે. 9:50 છે ને 6 હરિયાનું જાળ નખાણું, ત્યાં પાણી આવવા મળ્યું અને ખતરનાક ખીલે તો કઈ જતા નથી. તે હવે દેશી જુગાડ કરવાનો છે. કાલમાં લાવવાનું છે અમારે ઇન્વર્ટર, ડીશ, બેટરી અને ગ્રીલ મશીન, વાલ પાડવાનું, પછી ખીલા નાખવા, એવું કરીશું.
ગળી
મહેનત દુનિયાને કરવાની છે અને સાકી દુનિયાને પકડવાની છે. તમને બધાને આમ જો ખુશ કરી દેવાનું છે, એટલું મસ્ત મસ્તીનું નવીન નવીન બતાવવાનું છે. પણ પહેલાં નખાય ને પછી હો. અત્યારે કામ શરૂ છે. હવે આ વીટી દેવાનું, વળ ચડાવીને નાડું કરીને વી જવાનું. જો આવી રીતે વીટવાનું એટલે ફાટે નહીં, તૂટે નહીં, આવી રીતનું વીટી દેવાનું અને પછી ના સોટિયો બાંધી દેવાનો.
આલ્યો સોટીઓ.
સવો સોટિયો સંદો સેમ સેમ આપી બાંધી દેવાનો, એટલે એમને એમ રહી, ફાટે તૂટે નહીં. પછી ઊભું કરવાનું થાય ને તેવા સોટિયો છોડીને અહીંયા ખરિયા રેધર બાંધી દેવાનો. કેટલા કામ હોય દરિયામાં, તો દરિયામાં કામ કરતા હોય એને ખબર હોય. બાકી હવે સોટિયા બાંધીને ભાગી ઘરે.
તો નમસ્કાર મિત્રો, રાત પછી ડાયરેક્ટ સવાર, સવાર પછી ડાયરેક્ટ ઇન્વર્ટર લઈને ભાગ્યો છું, દરિયામાં જ આવશું. જુઓ, બેટરી લીધા છે, પાટલા બેટરી, કાજલ વાયર લેતી ગઈ, જાળ પકડવા વીજેલી છે અને હું આ બધી સામાનગીરી વેવું છું. હવે પાટલા બેટરી 3 3.5 4 મણની બેટરી છે, હવે ઉપડશે કેમ? હવે રાજુ પટેલ હજી આવ્યા નથી, બોલો. કામ ઘણું છે, અલગ નવીન અપડેટ આપશું. સહી ડાયરેક્ટ દરિયા. તો ફેમિલી, આ ઇન્વર્ટર પકડ અને વાયર ત્રણ વસ્તુ પકડી દીધું. કાજલ આપણે મચ્છી પકડે તો અહીંયા મચ્છી પકડે છે. અમારે ઇન્વર્ટર ને એવું બધું અહીંયા લીધા છે, આ હરિયા દેખાય ને ના, અને ઘરેથી એટલું દૂર જવાનું છે. ઓહો, આમ જો અહીંયા ફેમિલી ઘર છે, અહીંયા તો અહીંયા તક છે ઘર. મતલબ હાલો તો હવે ફટાફટ લઈ આવું અને પછી પાછો અપડેટ આપશું. સાવ ડાયરેક્ટ પાછો ઘરે. એ જવો તો ખરા, મારા ઓલા બેટરી લઈને જાય હોય દાદા રે, હોય બાપા રે. પાટલા બેટરી ઉપડ્યા કન્ટિન્યુ ત્રણ જણા કરી ટીંગે ટોળી કા અને એ દરિયામાં.
એ પેલા કાદામાં.
ઓય બાપા રે, આપ કેમ પૂરું પાડશું જોઈએ. હાલો, દરિયામાં હોલ પાડે.
જુઓ દરિયામાં હોલ પડે આ બધા.
વોલ પડી ગયો કે પાનું પડી ગયું? પડી ગયો.
જુઓ અહીંયા હોલ પાડે છે નાનજીભાઈ, કઈ ઘટે નહીં હો. હું પણ આવેલો છું કુરજી ખલાસી. આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દીધું છે કેમ કે આપણથી કઈ ભેગું થાય નહીં. જુઓ બેટરી ને એવું લાવ્યા બધા, ઇન્વર્ટર ને એવું. સંજયભાઈ જોવા આવી ગયા છે.
એટલે દુનિયાના વોલ પડ્યા, દુનિયાનું બળ કર્યું અને બંદર નાખવાનું શરૂ થઈ ગયેલું છે. જોઈએ શકતા વોલ હોય એમાં ખીલા નાખી, પણ એટલે એટલે વોલ પીડ્યા એટલે એટલે ખીલા દઈને બીજા બધે વાળી દેવાના અને વળી જાય. અને ત્યાં અમારે કુરજી ખલાસી છે, આ કુરજી ખલાસી એ લેપટોપ હોય તો તમને બતાવીએ. મેં કીધું લેપટોપ, આમ જુઓ છે લેપટોપ, આને કહેવાય લેફ્ટી કહેવાય. અને અત્યારે પછી મોટો થાય ને તેવા લેપટોપ થાય કા. જુઓ આવી રીતની લેફ્ટી હે મારા વાલા. મેકલાવું એક નંગ લેફ્ટી. જુઓ વાહ કરી દે હો.
એ કે શું છે કિલો મેકલાવા પડે આવા.
જોયું ગઈશ. અને લેફ્ટી કહેવામાં આવે એટલે કૃપયા કરીને લેફ્ટી બહુ ધ્યાન લે.
જી
અહીંયા ગળી જાય, લેફ્ટી થી આગું રહેવાનું. કાંઈ લે એ નાકમાં ગળી જાય ઠેકડો બની, એનો ભરોસો ન કરાય ને. નાની આવે કે એટલે કા
દાળ પાસે
ઓહો.
થાકી ગયેલા છે ડાઈજમાં નહીં, થાકી ગયા હાવ યાર. સોયત્રા નીકળી ગયા, પાણી નથી થતું, આ બંધન ખાલી થતું નથી. આ નવું નાખવું પણ કાંઈક ખાલી થાય તો નાખે ને, એટલે પુગાડવાનું છે. એટલે ઓલા પણ નાખતા નાખતા અહીંયા પી ગયા, બેટરી અહીંયા છે, ઇન્વર્ટર ઓલા પણ મેચ્યા, વાયર અહીંયા પીડ્યો, ઘડ મશીન ના પીડ્યું, એટલે એટલું આવી આમ એટલું નખાઈ ગયું અત્યારે. હાલો આ એટલું બાકી ઓલા પણ લગાવ.
ઓય બાપા, કામ ઘણું ગજબનું કામ છે યાર. એટલે પાણી આવી ગયું, બંધન પાછું દબી દીધું, ખીલા કઈ રાની અને નખાતા નથી. હવે આ બેટરી છે ને ઓલા આપણે જંગલની ભેખે મેકવા જવાની છે અમારે, એટલે કે તો આ ઢોરે તો અહીંયા બેટરી પડી છે અને ડીશ પડી છે, તેને લેવું હોય ને લઈ જાવ. પણ આમ જુઓ, હું ગરીબ માણસ આવું, રાવા દે તો સોરી જતા નહીં તો એમ બે ત્રણ દી, નકર મારા સ્વેતરા નીકળી જાય. મારા વાલા ઘરે પૂગે એમ નથી, કેમ કે અમે પુગાડી મારું મન જાણે 3.5 મણ કે 4.5 મણ એમ કંઈક છે વજન, મતલબ 3.5 મણની છે ઈ.
50 કિલો છે.
કેટલે?
2.5 મણ 50 કિલો.
75 કિલોની છે ઈ. 75 કિલોની છે. કેટલો વજન થઈ કોક કહી દેતો. તો ફેમિલી મોઢાઈ ફાટી જાય ને સોતરે કેટલે કા કાદલ ધરતી આવ ગુણ અને નાલી ઓલા પણ ઠેટલી મસ્ત બધે દેખાય એને કદરા ખરિયા ઓલા હરિયેલી બેટરી મેં તમે કે ખબર છે અહીંયા યુવરાજ. ઓય બાપા, અને ગારો ગારો લેબડ જેબડ છે કા જોઈ લે બાપા, પહેરવાય કેમ આ સપલા નામો નિશાન ને હવે છે ને હવે પહેર લઉં.
આજે તમે સફલા.
ઓય બાપા, કામ જો તો કેવા દી એવા સપ્લાય વાપરતો યાર આમ જો અહીં
ગરમ એમ જ થાય.
ઓય તરીકે તો કાંઈ નહીં. હવે ભાઈ ઘરે ને હવે સાંજે પાછા દરિયો ખાલી થાય ને એવા આવીશું, એવા બંધન નાખ્યું એમ છે.
નકાણે છે ને.
ઓહો હે. એટલે હવે તમે જોઈ શકતા છો હાંજ પડવાની તૈયારી ફૂલે ફૂલ, અને આપણે આજનો વીડિયો કરી દેવાનો છે પૂરો. મસ્તીનો બિનો તો નથી મારા વાલા, સોરી બધાને દિલથી, કેમ કે આ વિડીયોમાં કહેતો નહીં લેવાનું, બધું કામ કર્યું નહીં, બધા મચ્છીનો બતાવી છે તેના બદલ સોરી. હવે નેક્સ્ટ વીડિયો આવી છે ને મસ્તીનો ધબાકાદાર નવા બંધન નવી મચ્છી આવી છે લાટ બધી. આજ સાંજે જવાના છે લાટ બધા અને નાખી દેવાનું છે જાળ મસ્ત. મળશે નવા યુનિક વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.